ગુજરાત રાજ્યમાં ચાર દિવસથી મેઘરાજા સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં ચોતરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતનું વડોદરા પાણીમાં તરબોળ થઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં તો મેઘમહેર નહીં, હવે મેઘ કહેર વરસી રહી છે. લોકો હવે મેઘરાજાને ખમૈયા કરવા પ્રાર્થના કરી રહ્યા છે. ગુજરાત પર સક્રિય સિસ્ટમને કારણે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં અસર પડી છે. રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. ગામ અને શહેર બેટમાં ફેરવાઈ ગયા છે. ત્યારે મુન્દ્રા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થતા લાયન્સ ક્લબ દ્વારા તાલુકાના જરૂરિયાતવાળા વિસ્તારમાં પાંચસો ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન મામલતદાર સાથે નાયબ મામલતદાર, લાયન્સ ક્લબના કુલદીપ મોડ, પ્રવીણ રાઠોડ સાથે રહ્યા હતા. રાજેન્દ્ર કુમાવત સાથે C N twenty four news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.